હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારી ચેનલમાં. આજે આપણે બનાવીશું ઠંડી માટે ગરમા ગરમ આલુ મટર પુલાવની રેસીપી. તો આ આલુ મટર પુલાવ આજે આપણે પ્રેશર કુકરમાં બનાવીશું. એકદમ ઝડપથી આ pulao બનીને તૈયાર થઈ જશે અને એકદમ છૂટો છૂટો pulao તમારો બનશે. આ pulao ને બનવામાં એકદમ ઓછો સમય લાગે છે અને ખાવામાં ખૂબ જ સ્વાદિષ્ટ લાગશે. તો ચાલો એકદમ ઝડપથી બની જાય તેવા આલુ મટર pulao ની રેસીપી બનાવવાનું શરૂ કરીએ. રેસીપી સારી લાગે તો વિડીયોને લાઇક કરજો, વધારેમાં વધારે શેર કરજો અને જો તમને મારી રેસીપીઓ સારી લાગતી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકનને પ્રેસ કરજો એટલે નવી નવી રેસીપીના નોટિફિકેશન આવે. તો ચાલો બનાવીએ. તો સૌથી પહેલાં આપણે ગેસ ઉપર એક જાડા તળિયાવાળું કુકર રાખીશું અને તેમાં 3 ટેબલ સ્પૂન જેટલું તેલ ઉમેરીશું. તેલ હલકું ગરમ થાય એટલે તેમાં 4થી 5 નંગ આપણે લવિંગ ઉમેરીશું, એક તજનો ટુકડો ઉમેરીશું, એક તમાલપત્ર ઉમેરીશું અને હવે તેમાં અડધી ટીસ્પૂન જીરું ઉમેરીશું, એક સૂકું લાલ મરચું ઉમેરીશું અને જીરાને આપણે સારી રીતે ફૂટવા દઈશું. જીરું સરસ ફૂટી જાય એટલે એક ચોથાઈ ટીસ્પૂન હિંગ ઉમેરીશું અને 2 મીડિયમ સાઇઝની ડુંગળીને આ રીતે લાંબી લાંબી સ્લાઇસ કરીને ઉમેરીશું. તો ડુંગળીને તમારે ઝીણી કટ નથી કરવાની, આ રીતે લાંબી સ્લાઇસ કરીને જ ઉમેરવાની છે. મિક્સ કરીશું અને 2 મિનિટ માટે આપણે ડુંગળીને હલકી લાઇટ પિંક કલર જેવી થાય ત્યાં સુધી સાતળીશું. તો ડુંગળીને તમારે વધારે પડતી બ્રાઉન નથી કરવાની, થોડીક જ વારમાં તમે જોઈ શકો છો હલકો એવો કલર ટ્રાન્સપરન્ટ થઈ ગયો છે. તો આટલી જ આપણે ડુંગળીને સાતળીશું. હવે તેમાં 1 ટેબલ સ્પૂન આદુ અને લસણની પેસ્ટ ઉમેરીશું. આદુ લસણની પેસ્ટનું પ્રમાણ થોડુંક વધારે રાખીશું એટલે એકદમ સરસ pulao માં તેનો ટેસ્ટ આવશે. આદુ અને લસણની પેસ્ટને પણ આપણે સ્લો ગેસની ફ્લેમ પર 2 મિનિટ માટે સાતળી લઈશું. તો આદુ અને લસણ બંનેની કચાશ પણ દૂર થઈ ગઈ છે. હવે તેમાં આ રીતે 2 મીડિયમ સાઇઝના કટ કરેલા ટામેટાં ઉમેરીશું. તો વધારે મોટા પણ નહીં અને વધારે નાના પણ નહીં, એ રીતે મેં ટામેટાને કટ કરી લીધા છે. મિક્સ કરી દઈશું સારી રીતે અને ટામેટાને પણ આપણે આ રીતે 1 મિનિટ માટે ખુલ્લા જ સાતળી લઈશું. તો આ જ રીતે મેં તેને ખુલ્લા 1 મિનિટ માટે સાતળી લીધા. હજી પણ આપણે ટામેટાને થોડાક સોફ્ટ થવા દઈશું. તો જ્યાં સુધી આપણા ટામેટાં સોફ્ટ થાય છે ત્યાં સુધી અહીંયા મેં 1 કપ જેટલા આ રીતે બાસમતી ચોખા લઈ લીધા છે. તો આટલા માપમાંથી તમે 4 લોકોને સર્વ કરી શકો એટલા તમારા pulao બનીને તૈયાર થશે. તો તેને બાઉલમાં ઉમેરીને આપણે ચોખાને 2થી 3 વાર એકદમ સરસ રીતે વોશ કરી લઈશું. અહીંયા ચોખાને તમારે પાણીમાં પલાળીને બિલકુલ નથી રાખવાના, ફક્ત 2થી 3 વાર એકદમ સરસ રીતે ધોઈ જ લેવાના છે. તો અહીંયા લગભગ 2 મિનિટ જેવું થયું છે અને આપણા ટામેટાં પણ એકદમ સરસ રીતે સોફ્ટ થઈ ગયા છે. તો આ રીતે ડુંગળી, આદુ, લસણ અને ટામેટાને એકદમ સરસ રીતે આપણે પહેલાં સાતળી લઈશું. હવે તેમાં અડધી ટીસ્પૂન ગરમ મસાલો ઉમેરીશું, એક ચોથાઈ ટીસ્પૂન કાળા મરીનો પાવડર ઉમેરીશું, 1 ટીસ્પૂન લાલ મરચું પાવડર, અડધી ટીસ્પૂન હળદર પાવડર ઉમેરીશું, 1.5 ટીસ્પૂન ધાણા જીરું પાવડર ઉમેરીશું. લાલ મરચું તમે તમારા ટેસ્ટ પ્રમાણે વધારે કે ઓછું કરી શકો છો.
અને હવે બધા જ મસાલાને આપણે એકદમ સરસ રીતે મિક્સ કરીને 1 મિનિટ માટે સ્લો ગેસની ફ્લેમ પર સાતડીશું. તો મસાલા તમારે આ રીતે ટામેટાં થોડાક સોફ્ટ થાય ત્યાર પછી જ ઉમેરીને તેને આ રીતે સાતડી લેવાના છે, એટલે પુલાવમાં એકદમ સરસ તેનો ટેસ્ટ આવશે. અને ખાસ તમારે સ્લો ગેસની ફ્લેમ પર જ તેને સાતળવાના. તો મસાલા એકદમ સરસ રીતે સતળાઈ ગયા છે. હવે એક લીલું મરચું લઈશું અને તેની આ રીતે સ્લાઇસ કરીને ઉમેરીશું. તો બહુ તીખા ના હોય તેવા મેં લીધા છે. અડધા કપ જેટલા ફ્રેશ લીલા વટાણા ઉમેરીશું અને 2 બટેકાના આ રીતે મોટા મોટા ટુકડા કરીને ઉમેરીશું. અને હવે બધી જ વસ્તુને આપણે એકદમ સરસ રીતે મિક્સ કરીને વેજીટેબલ્સને 2 મિનિટ માટે સાતડીશું, જેનાથી મસાલાનું કોટિંગ આપણા વેજીટેબલ્સ ઉપર એકદમ સરસ રીતે થઈ જશે અને પુલાવમાં વેજીટેબલ્સનો ટેસ્ટ પણ એકદમ સરસ આવશે અને ઝડપથી કૂક પણ થઈ જશે. તો લગભગ 2 મિનિટ જેવું મેં વેજીટેબલ્સને સાતડી લીધું છે અને તમે જોઈ શકો છો, આપણા વેજીટેબલ્સ ઉપર મસાલાનું કોટિંગ એકદમ સરસ રીતે થઈ ગયું છે. આ રીતે ખુલ્લા તમે પહેલાં pulao બનાવતી વખતે વેજીટેબલ્સને સાતળશો તો એકદમ ઝડપથી તમારા pulao તૈયાર થઈ જશે અને ટેસ્ટ પણ એકદમ સરસ આવશે. તો આ રીતે બધા વેજીટેબલ્સ સતળાઈ જાય એટલે આપણે જે ચોખાને 2થી 3 વાર ધોઈને રાખ્યા હતા તે બધા જ આપણે આ રીતે કુકરમાં ઉમેરીશું. અને હવે એકદમ હળવા હાથેથી આપણે ચોખાને બધા જ વેજીટેબલ્સ સાથે મિક્સ કરી લઈશું. તો ચોખાને તમારે એકદમ હળવા હાથેથી જ મિક્સ કરવાના છે, સ્પીડમાં બિલકુલ પણ મિક્સ નથી કરવાના. જો તમે એકદમ સ્પીડમાં મિક્સ કરશો તો ચોખા એકદમ ઝડપથી તૂટવા લાગશે. તો આ રીતે એકદમ હળવા હાથેથી તેને મિક્સ કરીને આપણે 1થી 2 મિનિટ માટે સાતળીશું. તો આ રીતે સાતળવા જરૂરી છે, એટલે તમારા પુલાવનો ટેસ્ટ એકદમ સરસ આવશે. તો લગભગ 2 મિનિટ જેવું મેં એકદમ હળવા હાથેથી ચોખાને વેજીટેબલ સાથે મિક્સ કરીને સાતળી લીધા છે અને તમે જોઈ શકો છો, બધા જ મસાલાનું કોટિંગ ચોખા ઉપર એકદમ સરસ એવું થઈ ગયું છે. તો હવે આપણે તેમાં પાણી ઉમેરીશું. તો જે કપથી આપણે ચોખાનું માપ લીધું હતું એ જ કપથી આપણે 2 કપ જેટલું પાણી ઉમેરીશું. તો પહેલાં મેં આ રીતે 1 કપ જેટલું પાણી ઉમેરી દીધું. હવે આપણે તેને હળવા હાથેથી મિક્સ કરીશું અને હવે ફરીથી આપણે બીજો કપ પાણી પણ ઉમેરીશું. તો પહેલાં આ રીતે થોડુંક પાણી ઉમેરીને મિક્સ કરીશું. તો તમારા ચોખા નવા કે જૂના કઈ રીતના છે એ પ્રમાણે તમારે પાણીની જરૂર પડશે. તો અહીંયા મેં 1 કપ ચોખાની સામે 2 કપ જેટલું પાણી ઉમેરી દીધું છે. મિક્સ કરીશું સારી રીતે અને આ રીતે મિક્સ થઈ જાય એટલે વધેલું જે પાણી છે તે પણ આપણે ઉમેરી દઈશું. તો ટોટલી 2 કપ મેં પાણી ઉમેરી દીધું છે. હવે આપણે સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીશું, અડધા લીંબુનો રસ ઉમેરીશું. તો આ રીતે pulao બનાવતી વખતે થોડાક લીંબુનો રસ ઉમેરવાથી પુલાવમાં ટેસ્ટ પણ એકદમ સરસ આવશે અને તમારો pulao એકદમ છૂટો છૂટો બનીને તૈયાર થશે. તો હવે એકદમ હળવા હાથેથી આપણે ફરીથી બધી વસ્તુને મિક્સ કરી લઈશું.
અને આ રીતે મિક્સ થઈ જાય એટલે હવે આપણે પ્રેશર કુકરનું ઢાંકણ ઢાંકીને હાઈ ગેસની ફ્લેમ પર ફક્ત બે વિસલ કરી લઈશું. તો ફક્ત બે જ વિસલ તમારે કરવાની છે. તો બે વિસલ થઈ જાય એટલે પ્રેશર કુકરનું પ્રેશર પૂરું થવા દઈશું અને ઢાંકણ ખોલીને આપણે પુલાવને ચેક કરી લઈશું. તો અહીંયા તમે જોઈ શકો છો, એકદમ પરફેક્ટ આપણા pulao કૂક થઈ ગયા છે. ઉપરથી ફ્રેશ ઝીણા કટ કરેલા લીલા ધાણા ઉમેરીશું અને સાઈડમાંથી આપણે પુલાવને એકદમ હળવા હાથેથી મિક્સ કરી લઈશું. તો લગભગ દસેક મિનિટ જેવું થાય ત્યાર પછી તમારે પુલાવને સર્વ કરવાનો, એટલે એકદમ છૂટો છૂટો તમારો pulao તૈયાર થશે. તો તમે ક્યારે આ રીતે આલુ મટર pulao કુકરમાં ના બનાવ્યો હોય તો એકવાર જરૂરથી બનાવીને ટ્રાય કરજો. અને આજની મારી રેસીપી તમને કેવી લાગી એ મને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. રેસીપી સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરજો, વધારેમાં વધારે શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકન બટનને પ્રેસ કરજો, એટલે નવી નવી રેસીપીના નોટિફિકેશન આવશે. Thank you for watching.